નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મળતી માહિતી અનુસાર હરણી પોલીસ સ્ટેશનમાં અલગ અલગ વ્યક્તિઓના ગુમ થયેલ કુલ 51 મોબાઈલ ફોન કિંમત રૂપિયા 10,83,200ના શોધી કાઢી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મૂળ માલિકોને મોબાઈલ હરણી પોલીસ દ્વારા પરત કરવામાં આવ્યા.
તો અમારો મોબાઈલ ગુમ એક મહિનો થયો હતો, એની અંદર અમારો મોબાઈલ અમને મળી ગયો, એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
તેરા તુજકો અર્પણ આ કાર્યક્રમ અંતર્ગત અંદાજિત 10 લાખ રૂપિયાના મોબાઈલ ઇન્સ્ટ્રુમેન્ટ હરણી પોલીસ સ્ટેશને અમારા ડીસીપી ઝોન 4ના વડા શ્રી પન્ના મોમાયા સરની નિગરાની હેઠળ, એમના માર્ગદર્શન હેઠળ આ સરસ મજાનું એક ફોન રિકવરીનું કામ કર્યું છે. તેઓ શ્રીની સૂચના મુજબ આજે આપ તમામ માલિક છો, જે જે ફોનના તમામને બોલાવ્યા છે, તમામને ફોન પરત કર્યા છે. તો બેન, આપનો પણ એક ફોન છે, આપને ઘણા સમય પછી ફોન પરત કરે છે. આપ શું મહેસૂસ કરો છો, આપ શું ફીલ કરો છો, એ આપની ફિલિંગ્સ શેર કરવા આપ શ્રીને વિનંતી છે.
એકચ્યુઅલી નાવ તો મને આટલું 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 ખુશી થઈ રહ્યું છે કે આ ખોવાઈ ગયું હતું ફોન, કેમ કે મારા હસબન્ડે મને ગિફ્ટ આપ્યું હતું આ મેરેજ એનિવર્સરીનું.
Yes.
So more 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 thank you બધા પોલીસ વાળાને કે મને આ ફોન ખોરીને આપ્યો છે. મેં આટલી ખુશ છું કે મેં કહી નહીં શકી રહી, બહુ ખુશ છું.